હેલો, કેમ છો? Welcome back to my channel. આજે આપણે વાત કરવાના છીએ કે નાનકડા બાળકને વધારે શરદી ઉધરસ થાય છે તેમજ તો તેની ઉધરસથી વધારે પરેશાન છો તો હવે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આજે હું તમને એવા ઘરેલું ઉપાય બતાવીશ જે ખૂબ જ સરળ છે અને ખૂબ જ અસરકારક પણ છે, જે ઘરમાં રહેલી હાજર સામગ્રીથી પણ બનાવી શકાય છે, જે બાળકો માટે બિલકુલ સેફ છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. ઉપાય નંબર 1, અજમા અને લસણનું તેલ. પહેલાં તો 2 ચમચી નારિયેળનું તેલ લો, તેની અંદર 2થી 3 લસણની કળીને ખૂબ સારી રીતે ખમણીને નાખો. તેની અંદર 1 ચમચી અજમો નાખી ધીમા તાપે તેને ગરમ કરો. લસણ થોડુંક બ્રાઉન થઈ જાય પછી ગેસ બંધ કરી તેને ઠંડુ થવા દો અને તે તેલથી બાળકના છાતી, પીઠ અને પગના તળિયે માલિશ કરો. તેના કારણે બાળકોને છાતીમાં રહેલો કફ છૂટો પડશે અને ખાસ બાળકોને ખાંસીમાં ખૂબ સારી એવી રાહત પણ આવશે. તેમજ લસણ અને અજમાનું આ તેલ બાળકો માટે ખૂબ ફાયદાકારક છે. ઉપાય નંબર 2, તુલસી અને આદુનો રસ. એટલે કે થોડું પાણી લઈ તેની અંદર 10થી 12 તુલસીના પાન નાખી એક નાનો આદુનો કટકો નાખવાનો છે અને એક લવિંગ અને થોડીક મરી નાખી પાણીને ખૂબ સારી રીતે ઉકાળી લો અને પાણી ઠંડુ થઈ જાય પછી આ ઉકાળો બાળકોને પીવડાવો.
ઉપાય નંબર 5, આ ખૂબ જ સરળ ઉપાય.
પરંતુ હા, ખાસ યાદ રાખો કે 1.5 વર્ષ પછીના બાળકો માટે જ આ આદુ અને તુલસીનો રસ પીવડાવવો જોઈએ, જે બાળકોને ખાંસીમાં ખૂબ સારી એવી રાહત આપે છે. ઉપાય નંબર 3, તુલસી અને મધ. 10થી 12 તુલસીના પાનને ખૂબ સારી રીતે પીસી લો અને તેનો રસ કાઢો. આ રસની અંદર 1 ચમચી મધ મિક્સ કરી 1 વર્ષથી મોટા બાળકોને આ મિશ્રણ સવારથી સાંજે આપી શકાય છે. આ આપવાથી બાળકોને ઉધરસ અને શરદીમાં ખૂબ સારી એવી રાહત થાય છે. પરંતુ હા, 1 વર્ષથી નાના બાળકોને મધ અને તુલસીનો રસ નથી આપવાનો, કેમ કે 1 વર્ષથી નાના બાળકોને મધ ના આપી શકે. ઉપાય નંબર 4, અજમાની પોટલી. આમ કહીએ તો આ દાદીમાનો નુસ્ખો છે. પહેલા તો થોડોક અજમા લઈ તેને ગરમ તવા પર એક ગરમ કરી લો. ધીમા તાપે તેને ખૂબ સારી રીતે શેકી લો. શેકાઈ જાય પછી એક કપડાની અંદર તે અજમાને નાખી ખૂબ સરસ રીતે પોટલી બાંધી દો. અજમાની સાથે તમે 1થી 2 કપૂર પણ નાખી શકો છો. આ પોટલીને હલકી ગરમ હોય પહેલા તો આપણા હાથ પર ટેસ્ટ કરી લો, વધારે ગરમ તો નથી ને. હળવી ગરમ હોય ત્યારે તે બાળકના છાતી, પીઠ અને પગના તળિયે હળવા હાથે તેનો શેક કરો, એટલે કે ધીમે ધીમે તે ફેરવો. આવું કરવાથી બાળકોને છાતીમાં રહેલો કફ છૂટો પડી જાય છે, તેમાં શરદી ઉધરસમાં ખૂબ સારી એવી રાહત મળે છે. પરંતુ હા, ખાસ યાદ રાખો કે 6 મહિનાથી મોટા બાળકોને જ આ ઉપાય કરવો જોઈએ. 6 મહિનાથી નાના બાળકોને વધારે શરદી ઉધરસ હોય તો તે માટે હંમેશા ડોક્ટરની સલાહ લો. અજમાની પોટલી છાતીમાં રહેલો કફ છૂટો કરે છે, તેમજ ઉધરસમાં રાહત આપે છે અને ખૂબ જ અસરકારક પણ છે. આ આપણે દિવસમાં 2થી 3 વાર કરી શકીએ છીએ. ખાસ કરીને રાતે કરવાથી જો બાળકનું નાક બંધ હોય તો જેથી બાળકનું નાક પણ બંધ નહીં થાય અને બાળક આખી રાત ખૂબ સારી રીતે સૂઈ રહેશે.
નાગરવેલનું પાન હલકું ગરમ હોય ત્યારે તે બાળકના છાતી અને પીઠ પર મૂકો, એટલે કે બાળકના છાતી પર પણ મૂકી શકો છો, પરંતુ પાનની ચમકતી સાઈડ હંમેશા છાતી તરફ રાખવી. તેની ઉપર કપડું મૂકી દો અથવા તો થોડીવાર માટે બાળકોને ટી શર્ટ પણ પહેરાવી દો, જેના કારણે નાગરવેલનું પાન છાતીમાં રહેલો કફ છૂટો કરશે. બાળકોને શ્વાસ લેવામાં પણ ખૂબ સરળતા રહેશે. જો તેનું નાક બંધ હશે તો તે પણ ખુલી જશે. તેમજ હા, ધ્યાન રાખો કે પાન વધારે ગરમ ન હોય એ પહેલાં આપણે પોતાના હાથ પર અજમાવી લો. 6 મહિનાથી ઉપરના બાળકોને આ ઉપાય કરી શકે છે. અને જો બાળકોને વધારે શરદી ઉધરસ હોય તો રાતે સૂતા પહેલા એકવાર આ અવશ્ય કરો અને આ પાન તમે આખી રાત પણ રાખી શકો છો, જે બિલકુલ સેફ છે. તેમજ આ જરૂરી ખાસ વાત, 6 મહિના પાણીની અંદર 2 થી 3 તુલસીના પાન નાખી અંદર થોડું વિક્સ નાખી પાણીને ખૂબ સારી રીતે ઉકાળી લો.
ઉપાય નંબર 6, બાફ આપો. એક ગરમ
પછી આ પાણીની જે વરાળ નીકળે છે તે બાળક જે રૂમમાં સૂવે છે તે રૂમમાં ફરતું ફેરવી દો અથવા તો એક ખૂણામાં મૂકી દો, જેની સ્મેલ પૂરા રૂમમાં પ્રસરી જશે, એટલે કે પૂરા રૂમમાં તેની સ્મેલ આવવા લાગશે, જેના કારણે બાળકોને તેના નાકમાં પણ સ્મેલ જશે, બાળકોનું નાક પણ ખુલી જશે અને બાળકોને ખૂબ સારી એવી રાહત આપશે. બાળકોને સીધો બાફ ક્યારેય ના આપવો જોઈએ. આ બાફ બાળકોને શરદી ઉધરસમાં ખૂબ સારી એવી રાહત આપે છે, તેમજ પૂરી રાત ખૂબ સારી એવી આરામદાયક ઊંઘ પણ થાય છે. તેમજ આ જરૂરી ખાસ વાત, 6 મહિના જો બાળકોને તાવ આવે, શ્વાસમાં તકલીફ થાય તેમજ વધારે બીજા કોઈ લક્ષણ દેખાય તો તરત જ તમારે ડોક્ટરની પાસે જવું જોઈએ.
તેમજ આ જરૂરી ખાસ વાત, 6 મહિના
બાળકો માટે ઘરમાં જ મોટા ઉપાય છુપાયેલા હોય છે. આવા સરળ ઘરેલું ઉપાયથી બાળકોને ખૂબ સારો એવો આરામ પણ મળે.
માટે બાળકોને દવા પણ નથી પીવી પડતી.
માટે આ ઉપાય બાળકો માટે શરદી ઉધરસ થાય ત્યારે અવશ્ય કરી જુઓ. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તેમજ આ જરૂરી ખાસ વાત.
Thank you.